તો આખરે રાજ્યના લોકોને મળી માવઠાથી મુક્તિ. ગઈકાલે રાજ્યમાં ક્યાંક નોંધપાત્ર વરસાદ નહીં. 8થી 9 દિવસ બાદ ઉઘાડ નીકળતા લોકોને રાહત થઈ છે. માવઠાનું સંકટ દૂર થતા ખેડૂતોને એક મોટી રાહત મળી છે. કમોસમી વરસાદથી ભાંગી પડ્યો હતો જગતનો તાત. ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાની સહન કરવાનો વારો આવ્યો. ડાંગર, કપાસ, શાકભાજી, ફળો સહિતના પાકનો પણ નાશ થયો છે. આજથી માવઠાની સંપૂર્ણ મુક્તિ અંગે હવામાને પણ આગાહી કરી છે. આજથી માવઠાનું સંકટ હટવાની સાથે ઠંડીમાં પણ વધારો થશે. હવે ધીરે ધીરે ઠંડીના પ્રમાણમાં પણ વધારો થશે અને આજે રાજ્યમાં અનેક જગ્યાએ ધુમ્મસની ચાદર છવાઈ હતી, જેના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. એક રાહતના સમાચાર, કારણ કે હવે માવઠાનું સંકટ નથી અને હવે ઠંડીની શરૂઆત થશે. ગઈકાલે રાજ્યમાં ક્યાંય નોંધપાત્ર વરસાદ નહીં અને હવે માવઠામાંથી મુક્તિ મળી છે. હવામાન વિભાગે આગાહી કરી છે અને આજથી માવઠાનું સંકટ હટ્યું એટલે ઠંડીમાં પણ વધારો થશે. તો આખરે 8થી 9 દિવસ બાદ લોકોને રાહત મળી છે અને વહેલી સવારના આ દ્રશ્યો છે કે વહેલી સવારે અમદાવાદનું વાતાવરણ આપ જુઓ કેવું હતું. ધુમ્મસની ચાદર ફેલાઈ હતી અને વાહન ચાલકોએ તેમની હેડલાઇટ પણ ચાલુ રાખી હતી. તો અમદાવાદ, છોટાઉદેપુર, અરવલ્લી આ ચાર દ્રશ્યો વહેલી સવારે જે વાતાવરણ અહીંયા જોવા મળ્યું, આહલાદક વાતાવરણ સાથે સાથે ધુમ્મસવાળું વાતાવરણ. માવઠાનું સંકટ હવે હટ્યું.